કાંકરેજ તાલુકાના થરાથી રાધનપુર જતા ભલગામ ટોલ પ્લાઝા પાસેથી વિદેશી દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડતી એસએમસી સેલ. કાંકરેજ તાલુકાના થરાથી રાધનપુર જતા ભલગામ ટોલ પ્લાઝા પાસેથી વિદેશી દારૂ ભરેલો કન્ટેનર ઝડપી પાડતી એસએમસી સેલ. અંદાજિત 1362 પેટી વિદેશી દારૂની બોટલો, કિંમત રૂપિયા 63 લાખ, વાહન કિંમત રૂપિયા 13 લાખ એમ ટોટલ કુલ મુદ્દામાલ મળી 93,33,840 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પંજાબ લુધિયાણાથી ગુજરાતના મુન્દ્રા ખાતે લઈ જવાતો હતો વિદેશી દારૂનો જથ્થો. જેમાં સૌથી અગત્યની બાબત વિશેની વાત કરીએ તો સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરે ખાનગી બાતમી આધારે તપાસ કરીને કાંકરેજ તાલુકાના થરાથી રાધનપુર નેશનલ હાઈવે ઉપર આવેલ ભલગામ ટોલ નાકા પરથી વિદેશી દારૂનો જથ્થો ભરેલ કન્ટેનરને ઝડપી પાડ્યો હતો અને થરા પોલીસ સ્ટેશનમાં લાવી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.